દુર્ઘટનાઓ અને hit and રનની ઘટનાઓ અટકવાનું નામ જ નથી લેતી. આવી જ એક દુર્ઘટના સુરેન્દ્રનગરમાંથી સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે સુરેન્દ્રનગર વઢવાણ હાઈવે પર નબીરાએ બેફામ કાર ચલાવીને ત્રણ વાહનોને ટક્કર મારી હતી. બેફામ કાર ચાલકે વીજપોલને પણ તોડી પાડ્યો હતો. જોકે ગંભીર અકસ્માતમાં સદનસીબે જાનહાની ટળી હતી. ઉલ્લેખનીય છે કે અકસ્માત એટલો ગંભીર હતો કે જે કારે અકસ્માત સર્જ્યો હતો તે પલટી ખાઈ ગઈ હતી. મધ્યરાત્રિએ અકસ્માતની આ ઘટના સર્જાઈ હતી. ઉલ્લેખનીય છે કે આ કાર ચાલક કોણ હતો તે હજુ સુધી સામે આવ્યું નથી. અકસ્માત સર્જીને કાર મૂકીને ચાલક ફરાર થયો હતો. જોકે સમગ્ર મામલાની જાણ થતા પોલીસ ઘટનાસ્થળ પર દોડી આવી હતી અને અકસ્માતનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો સુરેન્દ્રનગર વઢવાણ હાઈવે પર નબીરાએ અકસ્માત સર્જ્યો હતો. ત્રણ વાહનોને ટક્કર મારી કાર મૂકીને નબીરા ફરાર થઈ ચૂક્યો હતો. જોકે એ વ્યક્તિ હજુ સુધી કોણ હતો તે પોલીસ તપાસમાં સામે આવ્યું નથી. પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બેફામ કાર ચાલકે વીજપોલને પણ તોડી પાડ્યો હતો. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વાત કરીએ તો સમગ્ર મામલાની જાણ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને કાર ચાલક હજુ પણ ફરાર છે. જો કે તે કોણ છે તે સામે આવ્યું નથી. અકસ્માત સર્જાયો હતો તે કાર પલટી ખાઈ ગઈ હતી. મધ્યરાત્રે અકસ્માત સર્જવાની ઘટના બની છે. જણાવી દઈએ ત્યારે અકસ્માત એટલો ગંભીર હતો કે જે કારે અકસ્માત સર્જ્યો હતો તે પલટી ખાઈ ગઈ હતી. સુરેન્દ્રનગર વઢવાણ હાઈવે પર નબીરાએ બેફામ કાર ચલાવીને ત્રણ વાહનોને ટક્કર મારી હતી. ત્યારે રાજ્યમાં માર્ગ અકસ્માતની દુર્ઘટનાઓ અને hit and રનની ઘટનાઓ અટકવાનું નામ જ નથી લેતી. આવી જ એક દુર્ઘટના સુરેન્દ્રનગરમાંથી સામે આવી છે. તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મયુર. જી મયુર, શું છે સમગ્ર મામલો?
ચોક્કસ આપણે વાત કરતા કે ગુજરાતભરની અંદર દિન દહાડે આપણે જોતા વારંવાર hit and રનના બનાવો બનતા હોય છે, ત્યારે એક વધુ બનાવ સુરેન્દ્રનગરમાં ગત રાત્રે મોડી રાત્રે અકસ્માત કરી અને ત્રણ ગાડીઓને હડફેટે લઈ અને અલગ અલગ વ્યક્તિઓને ઈજા પહોંચાડતા હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે છે. જી,
જી, આ દુર્ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ હતી ખરી?
ત્રણ જણાને હાલ તો ઈજા થવામાં આવી છે અને ત્રણેય જણાને અલગ અલગ હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ કરી અને પોલીસ વધારે તપાસ હાથ ધરી છે.
જી મયુર, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કાર ચાલકની ઓળખ કઈ રીતે બહાર આવે તેવી શક્યતા છે?
તો કઈ તો આપણે એક તો અમારે જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલું છે, પોલીસ સ્ટેશનની અડધો કિલોમીટરની રેન્જમાં જ આ બનાવ બન્યો હતો ને મોડી રાત્રે બનાવ બનતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી, ડીવાયએસપી તેમજ પીઆઈ, પીએસઆઈ બધા પહોંચી અને તાત્કાલિક હાલ તોહમતદારને પકડી અને કાર્યવાહી ચાલુ છે.